ગોધરા એલસીબી પોલીસે ઘોઘંબા તાલુકાના ગોદલી ગામના દારૂ બુટલેગર બોધુભાઈ લીમજીભાઈ રાઠવાની પાસા હેઠળ ધરપકડ કરી છે. આરોપીને પલારા ખાસ જેલ કચ્છ ભુજ ખાતે મોકલવામાં આવ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી અને જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીએ જિલ્લામાંથી દારૂની પ્રવૃત્તિ નાબૂદ કરવા સૂચના આપી હતી. એલસીબી ગોધરાના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર આર્ય પટેલને પ્રોહિબિશન બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ગોદલી નવા ફળિયાના રહેવાસી બોધુભાઈ રાઠવા સામે રાજગઢ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂની હેરાફેરીના કુલ છ ગુના નોંધાયેલા હતા અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરે તૈયાર કરેલી પાસા દરખાસ્ત જિલ્લા મેજિસ્ટ્રેટ અજય દહિયાએ મંજૂર કરી હતી અને LCB police inspector R A Patel અને તેમની ટીમે બાતમીને આધારે આરોપીની ધરપકડ કરી હતી અને કામગીરીમાં Police sub inspector SR Sharma, head constable Kehajibhai Saidubhai, Bhupendrasinh Nathusinh, Nileshkumar Manabhai અને કોન્સ્ટેબલ શૈલેષકુમાર બચુભાઈએ મહત્વની ભૂમિકા ભજવી હતી.